જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય ચૌદ, ભવાટવીનું વર્ણન. શ્રી સુખદેવજી બોલ્યા, આ જીવલોક પોતાના દેહે કરેલા કર્મો તેના ફળ દ્વારા અનુભવે છે અને તેથી જ તેની ચેષ્ટાઓ નિષ્ફળ તથા ઘણા વિઘ્નવાળી હોય છે. જેમ કોઈ વેપારીનો કાફલો ધન કમાવા તત્પર થઈ કોઈ દુર્ગમ માર્ગે ઘોર જંગલમાં આવી પડે, તેમ તે સર્વના ઈશ્વર ભગવાન વિષ્ણુને વશ રહેતી માયાથી મસાન જેવા અમંગળ સંસારરૂપી મંગળમાં જ જઈ પડ્યો છે. છતાં તે તે તાપોને શાંત કરનાર શ્રી હરિરૂપ ગુરુના ચરણકમળમાં ભમરા જેવા ભક્ત પુરુષોના ભક્તિ માર્ગને હજી અનુસરતો નથી. દેહને આત્મા માનનાર જીવોના સત્વાદિ જુદા જુદા ગુણોથી વિભાગ પામેલા સારા નરસા ને મિશ્ર કર્મોથી નિર્માણ થયેલા જુદા જુદા દેહો સાથે જ જે વિયોગ ને સંયોગ જેમાં થાય છે, એવા આ અનાદિ સંસારનો અનુભવ કરવામાં દ્વારરૂપ તે છ ઇન્દ્રિયોના વર્ગરૂપ પોતાના કાર્ય દ્વારા જીવલોકને સંસાર માર્ગ નાખવામાં માયા કારણ છે. આ છ ઇન્દ્રિયો જ આ સંસારરૂપી જંગલમાં ચોરનું કામ કરનારી છે. કારણ કે પુરુષને જે કંઈ ધન ઘણા કષ્ટથી મળેલું હોય છે તે કેવળ ધર્મપૂર્વક ઉપયોગ કરવા માટે જ હોવું જોઈએ, જે ધર્મ સાક્ષાત પરમ પુરુષ ભગવાનનું આરાધન કરવા રૂપ લક્ષણવાળો છે, કેમ કે એવા ધર્મને જ વિદ્વાનો પરલોકમાં ઉપયોગી કહે છે. જેમ કોઈ દુષ્ટ રખેવાળવાળા અને અસાવધ મનવાળા કાફલાનું ધન ચોર લોકો લૂંટી લે છે, તેમ કેવળ ધર્મ કરવા યોગ્ય ધનને ઇન્દ્રિયોરૂપી ચોરો જોવું, સ્પર્શ કરવો, સાંભળવું, સ્વાદ લેવો, સૂંઘવું, સંકલ્પ કરવો તથા વ્યવસાય કરવા રૂપી ઘરના વિષયો ભોગ દ્વારા લૂંટી લે છે. વળી આ સંસારમાં સ્ત્રી, પુત્ર વગેરે કુટુંબમાં મનુષ્ય માત્ર નામના જ કુટુંબી છે. ખરી રીતે તો વરુ અને શિયાળોના જ કામ કરનારા છે. કારણ કે જેમ વરુઓ તથા શિયાળો કોઈ લોભી રબારીના ઘેટાને તેની ઈચ્છા ન હોવા છતાં તેના દેખતા ઉપાડી જાય, તેમ સ્ત્રી પુત્રાદિ કુટુંબીઓ પણ લોભી કુટુંબી મનુષ્યનું ધન તેની ઈચ્છા ન હોવા છતાં તેના દેખતા લઈ જાય છે.
જેમ કોઈ ખેતર દર વર્ષે ખેડાતું હોવા છતાં તેમાં રહેલી રહી ગયેલા ખરાબ બીજ બાળી નાખ્યા ન હોય તે ફરી પણ વાવણી વખતે તે ખેતર જોડા ઘાસ તથા વેલાઓથી જંગલ જેવું બની જાય છે. તે જ પ્રમાણે આ ગૃહસ્થાશ્રમ પણ કર્મોનું એક ક્ષેત્ર છે, જેમાં કર્મો કદી નાશ જ પામતા નથી, કારણ કે આ ગૃહસ્થાશ્રમ કામનાઓનો એક કરંડિયો જ છે. આ સંસારરૂપી જંગલમાં ગયેલો મનુષ્ય, જેનું ધન તેના બહારના પ્રાણ જેવું છે, તે એના ધનને ડાંસ અને મચ્છરના જેવા નીચ મનુષ્યો તથા તીડો, પક્ષીઓ, ચારો અને ઉંદરો બગાડ્યા કરે છે. છતાં એ સંસારના માર્ગમાં તે મનુષ્ય ચોતરફ ભટક્યા કરે છે. અવિદ્યા, કામના તથા કર્મોથી તેનું મન રંગાયેલું હોવાથી ગંધર્વ નગરની પેઠે ખરી રીતે અદ્વૈત એવા આ મનુષ્ય લોકને કોઈ વેળા પોતે મિથ્યા દ્રષ્ટિ બની આ સત્ય છે એમ માને છે. ત્યાં ખાવું, પીવું, મૈથુન વગેરે વ્યસનોમાં આસક્ત થઈ ઝાંઝવાના જળ જેવા મિથ્યા વિષયો તરફ કોઈ સમયે દોડી જાય છે. તેમજ કોઈ વેળા જેમ ટાઢથી પીડાતો મનુષ્ય અગ્નિ મેળવવા ઈચ્છતો ઉંબાડિયા જેવો ભૂતના ભડકાને અગ્નિ માની તેને લેવા ઈચ્છે છે, તેમ રજોગુણથી વ્યાપક બુદ્ધિવાળો થઈ સમગ્ર દોષોનું ઘર અને અગ્નિની નિષ્ઠારૂપ સોનું લેવા ઈચ્છે છે. કોઈ સમયે રહેવા સ્થાન, પાણી, ધન વગેરે અનેક પોતાના જીવના સાધનોના આગ્રહવાળો થઈ આ સંસારરૂપી જંગલમાં આમ તેમ દોડ્યા કરે છે. કોઈ વેળા વંટોળિયાની જેને ઉપમા અપાય છે એવી મદમાતી સ્ત્રી તે મનુષ્યને પોતાના ખોળામાં બેસાડે છે કે તત્કાલ રાગને લીધે જેમ રાત્રે ભૂંદડા રાત્રે ભૂતળા મર્યાદા છોડે છે તેમ તે મર્યાદા તજે છે અને રજોગુણથી અત્યંત વ્યાપક બુદ્ધિવાળો થઈ જાણે તેના નેત્રો પણ રજોગુણથી ધૂળથી ભરાયા હોય તેમ સર્વ દિશાઓના દેવોને પણ જાણતો નથી. કોઈ સમયે જ એકાદ વખતે વિષયો મિથ્યા છે એમ જાણે છે, છતાં દેહ ઉપરના અહંભાવને લીધે સ્મૃતિભ્રષ્ટ થઈ તે દેહાભિમાનથી ધૂનમાં ઝાંઝવવાળા જળ જેવા વિષયો કે પરોક્ષ શત્રુઓના તથા રાજાના તિરસ્કારથી તેના કાન અને હૃદય અત્યંત પીડાય છે. પછી એ મનુષ્યના પૂર્વજન્મના પુણ્ય ભોગવાઈ રહે છે, ત્યારે પોતે જીવતા મરેલો હોય તેવા થઈ કારસકરક તથા કાકતુંગ વગેરે અપવિત્ર વૃક્ષો તથા વેલાઓ પેઠે અને ઝેરી જળાશયની પેઠે જેમનું ધન બંને લોક માટે નિષ્ફળ હોય એવા જીવતા મુએલા જેવા મનુષ્ય પાસે પોતે દોડે છે.
કોઈ સમયે દુર્જનોના સંગથી તેની બુદ્ધિ ઠગાય છે અને તેથી જેમ કોઈ જળ વગરની નદીના ખાડામાં પડે તેમ બંને તરફથી દુઃખદાયી એવા પાખંડ માર્ગમાં જઈ પડે છે. વળી જ્યારે બીજાઓને પીડા કરવા છતાં પોતાને અન્ન મળતું નથી ત્યારે પિતા કે પુત્રનું અતિ અલ્પ ધન પણ જેઓની પાસે હોય તેવા મનુષ્યોને અથવા પિતા કે પુત્રને પણ ખાવા દોડે છે. કોઈ સમયે પોતાની પ્રિય વસ્તુથી રહિત થયેલું અને પરિણામે દુઃખદાયી એવું ઘર દાવાનળની પેઠે પ્રાપ્ત કરી શોકાગ્નિથી અત્યંત બળે છે અને ખેદ પામે છે. કોઈ વાર તો કાળ જેવો ભયંકર રાજકુળ રૂપી રાક્ષસ તે મનુષ્યના અત્યંત પ્રિય ધનરૂપી પ્રાણ હરી લે છે. તેથી જાણે પોતે મરી ગયો હોય તેમ તેના જીવ લક્ષણો પર ચાલ્યા જાય છે. વળી કોઈ સમયે મનોરથથી મળેલા પિતા, દાદા વગેરે મિથ્યા પદાર્થોને પણ આ સત્ય છે એમ માની સ્વપ્ન જેવા લક્ષણોવાળી શાંતિ અનુભવે છે. કોઈ વખતે ગૃહાશ્રમને લગતી કર્મ પ્રેરણાઓના મોટા વિસ્તારરૂપી પર્વત પર ચડવા ઈચ્છે છે, પણ લોકોનું દુઃખ જોઈ મનમાં ખેદ પામે છે અને કાંટાવાળા તથા કાંકરાવાળા ખેતરમાં પ્રવેશ કરતો હોય તેવો દુઃખી થાય છે. કોઈ સમયે શરીરની અંદરના દુઃસહ જઠરાગ્નિ ધૈર્યભ્રષ્ટ બની પોતાના કુટુંબ ઉપર ક્રોધ કરે છે અને તે જ ફરી નિદ્રારૂપી અજગરથી ગળાય છે ત્યારે ઘોર અંધકારમાં ગળક થાય છે. જાણે કોઈ વેરાન જંગલમાં ફેંકી દીધેલું મળદું હોય તેમ સૂઈ રહે છે અને તે વેળા બીજું કંઈ જાણતો નથી. વળી કોઈ વખત તેની ગર્વરૂપ દાઢ ભાંગી પડી હોય છે. દુર્જનો રૂપી સર્પોને લીધે તેને નિદ્રા લેવાની ક્ષણ પણ મળતી નથી અને પીડા પામેલા હૃદયને લીધે તેનું વિજ્ઞાન પણ નાશ પામે છે. તેથી કોઈ આંધળા મનુષ્યની પેઠે તે અંધારિયા કૂવામાં પડે છે. કોઈ વખતે કામરૂપી મધના અંશો તે શોધે છે ત્યારે પારકી સ્ત્રી તથા પારકું દ્રવ્ય હરી લે છે અને તેની તેથી રાજા તથા તે પરી પર સ્ત્રીઓના પતિઓ તેને મારી નાખે છે અને તે અપાર નરકમાં પડે છે. માટે જ વિદ્વાનો કહે છે કે પ્રવૃત્તિ માર્ગમાં કર્મ એ જ આ લોકમાં તથા પરલોકમાં જન્મનું ક્ષેત્ર છે. કદાચ તે પરસ્ત્રી તથા પરધન હરણના બંધનમાંથી બચી જાય છે તો તેની પાસેથી બીજો દેવદત્ત નામનો તે પરસ્ત્રી કે પરધન ઝૂંટવી લે છે અને તેની પાસેથી પણ વિષ્ણુદત્ત નામનો કોઈ છીનવી લે છે. આવી અનવસ્થા ચાલ્યા કરે છે. કોઈ વેળા ટાઢ પવન વગેરે આધિદૈવિક, આધિભૌતિક તથા આધ્યાત્મિક આદિ દસ પ્રકારની દુઃખની અવસ્થાઓનો અટકાવવા પોતે અસમર્થ થઈ દુરંત ચિંતાથી ખેદ પામી બેસી રહે છે.
કોઈ સમયે પરસ્પર કંઈ ધનનો વ્યવહાર કરે છે ત્યારે માત્ર કોડી જેટલું કે જે તેથી પણ કંઈ ઓછું ધન બીજા પાસેથી કપટ કરી હરી લે છે. તેથી એ ધન સંબંધી શઠતાને લીધે પોતે બીજાનો દ્વેષ માત્ર બને છે. વળી એ ઉપરાંત આ સંસારરૂપી જંગલના માર્ગમાં બીજા પણ સુખ, દુઃખ, રાગ, દ્વેષ, ભય, અભિમાન, પ્રમાદ, ઉન્માદ, શોક, મોહ, લોભ, અદેખાઈ, ઈર્ષા, અપમાન, ક્ષુધા, ઘૃણા, તૃષા, મનની પીડા, શરીરની પીડા, જન્મ, ઘડપણ તથા મરણ વગેરે ઉપદ્રવો છે. કોઈ વખતે ભગવાનની માયારૂપ સ્ત્રી પોતાની ભુજારૂપી વેલથી તે મનુષ્યને ભેટે છે ત્યારે તેના વિવેક તથા જ્ઞાન નાશ પામે છે અને તે સ્ત્રી સાથે રમવા માટે કોઈ ઘર શરૂ કરવા તેનું હૃદય વ્યાકુળ થાય છે. વળી તે સ્ત્રીનો આશ્રય કરવાથી પુત્ર પુત્રી વગેરે વળગે છે. તેઓના મધુર ભાષણો અને પોતાની સામે જોવું વગેરે તેઓની ચેષ્ટાથી તેનું હૃદય તેઓના તરફ ખેંચાય છે અને એ રીતે પોતે ઇન્દ્રિયાધીન બની પોતાના આત્માને પાર વિનાના ઘોર નરકમાં નાખે છે. સર્વના ઈશ્વર ભગવાન વિષ્ણુ કાલચક્ર કે જે પરમાણુથી માંડી દ્વીપ રાત્ર સુધીના કાળરૂપ લક્ષણવાળું હોય, બાલ્ય વગેરે અવસ્થાના ક્રમથી એકદમ વેગથી ઘૂમતું ઘાસ તથા વનસ્પતિથી માંડી છેક બ્રહ્મા સુધીના સર્વ પ્રાણીઓના પ્રમાદ વિના નાશ કરે છે. તે કાળચક્રથી તે મનુષ્યનું હૃદય કોઈ વેળા ત્રાસે છે, છતાં તે કાળચક્રરૂપી પોતાના આયુધવાળા તે જ સર્વના સાક્ષાત ભગવાન યજ્ઞ પુરુષનો અનાદર કરી કાગડા, ગીધ, બગલા તથા વાગોળ જેવા અને આર્યશાસ્ત્રોમાં જેઓને ત્યજ્યા છે તેવા પાખંડ ધર્મના દેવોનો એ પાખંડ શાસ્ત્રોના આધારે આશ્રય કરે છે. પછી સ્વયં ઠગાયેલા તે પાખંડીઓથી તે પોતે પણ ઘણો જ ઠગાય છે ત્યારે બ્રાહ્મણોના કુળમાં વસે છે. પણ તે બ્રાહ્મણોના આચાર તો જનોય વગેરે શ્રોત સ્માર્ત કર્મો કરી ભગવાન યજ્ઞ પુરુષનું આરાધન કરવાનો જ હોય છે અને એને પસંદ પડતો નથી, તેથી તે શૂદ્રકુળનો આશ્રય કરે છે. જે શૂદ્રકુળને વેદોક્ત આચારમાં પોતાની અશુદ્ધિને લીધે અધિકાર ન હોવાથી વાન રજાતિની પેઠે મૈથુન અને કુટુંબનું પોષણ કરવું એ જ કેવળ વ્યાપાર હોય છે. પછી તે શૂદ્રકુળમાં પણ કોઈ જાતના પ્રતિબંધથી રહિત થઈ પોતાની ઈચ્છા અનુસાર વિવાહ કરે છે અને અતિશય વિષાકુળ બુદ્ધિવાળો થઈ પરસ્પર એકબીજાના મુખ જોવા વગેરે વૈશ્વિક કર્મથી જ પોતાના મૃત્યુકાળને વિસરી જાય છે.
કોઈ વખતે તો વાનરો જેમ વૃક્ષ ઉપર રમે છે તેમ આ લોકના વિષયરૂપ પ્રયોજનવાળા ઘરમાં પોતે રમે છે અને પુત્રો સ્ત્રી વગેરે ઉપર પ્રેમાળ થઈ મૈથુનમાં જ ઘણો સમય વિતાવે છે. એ પ્રમાણે સંસારરૂપી જંગલમાં પુરાયેલો તે મનુષ્ય મૃત્યુરૂપી હાથીના ભયવાળા પહાડોથી ખીણો જેવો રાગ વગેરે દુઃખોમાં જઈ પડે છે. કોઈ વેળા ટાઢ, પવન વગેરે અનેક આધિદૈવિક, આધિભૌતિક તથા આધ્યાત્મિક દુઃખો અટકાવવામાં તે અસમર્થ થઈ દુરંત વિષયોથી ખેદ પામે છે. કોઈ સમયે પરસ્પર વ્યવહારમાં ધન સંબંધી ઠગાઈ કરી કંઈક ધન મેળવે છે. કોઈક વેળા ધન ખૂટી પડે છે અને શય્યા, આસન તથા ભોજનાદિ ઉપભોગોથી પોતે રહિત થાય છે. ત્યારે મનોરથમાં આવેલું ન મળતા તે મેળવવાને બુદ્ધિથી નિશ્ચય કરે છે અને જ્યાં ત્યાંથી પોતા લોકોનો અપમાન પામે છે. એમ પરસ્પર ધનની લેવડ દેવડને લીધે તેના વેરના કારણો વધે છે. છતાં પૂર્વની વાસનાથી તે સંસારી મનુષ્ય પરસ્પર વિવાહ વગેરે સંબંધ કરે છે અને તજે છે. આવો આ સંસાર માર્ગ કે જે અનેક ક્લેશો તથા ઉપદ્રવોથી પીડાવાળો છે તેમાં જે જ્યાં આપત્તિ અથવા મરણ પામે છે તેને બીજો ત્યાં ને ત્યાં છોડી દે છે. બીજા જન્મેલાને સાથે લઈ શોક કરતો, મોહ તથા ભય પામતો, વિવાદ કરતા, બૂમો પાડતો, હર્ષ પામતો, ગાયનો ગાતો કે બંધાતો આગળ ને આગળ જાય છે. તે હજી સુધી માત્ર સાધુ પુરુષ વિના આ મનુષ્યલોકનો સંઘ પોતે જ્યાંથી નીકળ્યો છે ત્યાં પાછો ફરતો નથી. અને જે જેના મૂળ સ્થાનનો વિદ્વાનો આ સંસાર માર્ગનો પાર કહે છે, કારણ કે આ મનુષ્ય સંઘ યોગના તે શિક્ષણને અનુસરતો નથી કે જેને નિવૃત્તિપરાયણ મનવાળા અને ઉપશમ સ્વભાવવાળા સંન્યાસી મુનિઓ જાણે છે. અરે દુનિયા અરે દિશાઓની હાથીઓને જીતનારા ને યજ્ઞ યાગાદિ કરનારા રાજર્ષિઓ પણ એ યોગ શિક્ષણને અનુસરતા નથી અને આ મારી છે એમ કેવળ આ પૃથ્વીના નિમિત્તે જ પરસ્પર વેર બાંધી યુદ્ધક્ષેત્રમાં સૂવે છે અને એમ પૃથ્વી છોડીને નાશ પામે છે. આવા આ કર્મ માર્ગ રૂપી વેલાને વળગી મનુષ્ય કદાચ ઉપરના સર્વ લોકમાં જાય છે અથવા આપત્તિરૂપ નરકથી માંડ માંડ છૂટે છે, પણ ફરીથી આ સંસાર માર્ગમાં જ પાછો આવી આ મનુષ્ય સંબંધમાં જ મળે છે.
આ ભરત રાજા સંબંધી પૂર્વના વિદ્વાનોનો આવા શ્લોક ગાય છે. આ લોકમાં જેમ માખી ગરુડના માર્ગને મનથી પણ અનુસરવાને યોગ્ય નથી, તેમ કોઈ પણ રાજા ઋષભ દેવના પુત્ર મહાત્મા ભરત રાજશ્રીના માર્ગને મનથી પણ અનુસરવાને યોગ્ય નથી. જેમણે યુવાન હતા ત્યારે જ ઉત્તમ કીર્તિવાળા ભગવાન વિશે પ્રીતિ કરી, સુંદર હોવાથી દુસ્તજ એવા સ્ત્રી પુત્ર સંબંધીઓ તથા રાજ્ય મળીને પેઠે ત્યજ્યા હતા. ભરત રાજાએ તજવી મુશ્કેલ એવી પૃથ્વી, પુત્ર, સ્વજનો, ધન, સ્ત્રીઓ અને ઉત્તમ દેવો પણ જેની કામના કરે છે તેવી પોતાની દયા ઈચ્છતી રાજ્યલક્ષ્મી જે તજી તે યોગ્ય જ હતું, કારણ કે ભગવાનની સેવામાં આસક્ત મનવાળા મહાપુરુષોને મોક્ષ પણ તુચ્છ લાગે છે. જે ભરત રાજાએ પોતાના પ્રાપ્ત થયેલું મૃગ શરીર છોડતી વેળાએ પણ યજ્ઞ સ્વરૂપ ધર્મના પતિ, ધર્મનાશનો અનુકાર કરનાર, અષ્ટાંગ યોગરૂપ જ્ઞાનરૂપી મુખ્ય ફળવાળા માયા તથા સર્વ નિયમોના સર્વ જીવોના નિયંતા શ્રી હરિને હું નમસ્કાર કરું છું એમ અતિ ઉચ્ચ સ્વરે કહ્યું હતું. જેમના શુદ્ધ ગુણો તથા કર્મોને ભગવાનના ભક્તોએ સ્વીકાર કર્યો છે તેવા રાજશ્રી ભરતનું આ ચરિત્ર પુત્રોત્પત્તિ આદિ કલ્યાણોનું કારણ, આયુષ્ય તથા ધન વધારનારું, યશ ફેલાવનારું તથા સ્વર્ગ અને મોક્ષ આપનારું જ છે. તેને જે સાંભળે છે, વર્ણવે છે અને અભિનંદન આપે છે તેના બધા મનોરથો આપોઆપ જ સંપૂર્ણ બને છે. તે બીજા કોઈ પાસેથી કંઈ પણ આશા રાખતા નથી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય ચૌદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.